વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ ક્ષમસ્વ મે. સમુદ્રે વસને દેવી પર્વસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ ક્ષમસ્વ મે. મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુપત્ન્યે ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત, તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ લક્ષ્મીજીનો મહામંત્ર છે. મહાલક્ષ્મી, સુખાકારી લક્ષ્મી, વૈભવ લક્ષ્મી, આરોગ્ય લક્ષ્મી, સંતાન લક્ષ્મી, ધન લક્ષ્મી, કેટલા આઠ પ્રકારની લક્ષ્મી બતાવી છે, એનું વર્ણન છે. અષ્ટધા લક્ષ્મી, આઠ પ્રકારની. એવા લક્ષ્મીજી કોને વૈરા? કોને? વિષ્ણુ ભગવાનને. આધિપત્ય કોણ થયું? વિષ્ણુ ભગવાન. તો હવે લક્ષ્મીજી જોતા હોય તો કોનો કોન્ટેક્ટ કરવાનો? કોનો કરવાનો? હવે સમજી ગયા. ભગવાનને પકડી લ્યો તો લક્ષ્મી પણ એની મેળે મેળે તમારી પાસે આવી જાય. હે, એને પકડી રાખજો એટલે બધું જ અષ્ટ સિદ્ધિ નવ નિધિ બધી જ તમારી પાસે. સબ પ્રાપ્ત હો જાતા હૈ. એક સાધે સબ સાધે, સબ સાધે સબ જાય. એકને સાધી લ્યો એટલે બધા જ આવી જાય છે. અને એમાં આપણે તો બહુ ભાગ્યશાળી છીએ. અલગ અલગ પ્રકારથી આમ કરશો તો પ્રભુ મળશે, આમ કરશો તો પ્રભુ મળશે, આમ કરશો તો પ્રભુ મળશે, આવા અલગ અલગ પ્રકાર બતાવ્યા છે. પણ પુષ્ટિ માર્ગમાં તો ડાયરેક્ટ તમને ઠાકોરજી પધરાવી દીધા કે આજ મળશે, આજ મળશે તમને સ્વયં. અને પછી એના જે કાંઈ હોય સંભાળીને રાખજો બધું. હા, મોકો આવ્યો છે, જવાય નહીં, ખોવાઈ ન જાય. પાંચ પચીસ ના ઝઘડામાં હીરો ખોવાણો મારો કચરામાં. પાંચ પચીસ ના ઝઘડામાં હીરો ખોવાણો મારો કચરામાં. આનો અર્થ શું થાય? હે, પાંચ પચીસ, પાંચ તત્વો, પાંચ વિષયો, હે, અને પચીસ અજ્ઞાનકારી વિચારો આટલા ભેગા થાય તો એમાંથી ક્યાંક હીરો ન નીકળી જાય એનું ધ્યાન રાખવું. હે, એ જતો ના રહે.
સુખદેવજી કહે છે મહારાજ, ત્યારબાદ ફરી સમુદ્ર મંથન થયું અને એમાંથી ધન્વંતરી ભગવાન અમૃતનો કુંભ લઈ બહાર આવ્યા. અને જેવું અમૃતનું કુંભ બહાર આવ્યો ત્યાં તો હાથમાં આવી ગયો દૈત્યોના, દૈત્યો ઝઘડવા લાગ્યા. ત્યારે મોહિની ભગવાને અવતાર લીધો અને મોહિની ભગવાન દૈત્યો પાસે ગયા, મોહિત થયા, કહ્યું કે અમૃતનો ભાગ પાડી આપો. એટલે મોહિની ભગવાને કહ્યું કે પેલા ઉપરનું પાતળું પાતળું અમૃત દેવતાઓને આપી દઉં અને નીચેનું ઘાટું ઘાટું અમૃત તમને આપી દઉં તો વાંધો નહીં ને? તો કે નહીં વાંધો. એમ કરી કારવીને બધા જ દેવતાઓને લાઈનમાં બેસાડ્યા અને પછી બધાને અમૃત પાવા લાગ્યા. પેલા આવી કથાની ટેવ હતી. હા, જૂની કથાઓ સાંભળો ને આવું હતું. હે માણ ભટ્ટ આવતા ને, ભલા મોરી રામા માણ ભટ્ટ આવતા પેલા જૂના. અને એ આ સંસ્કૃતિને હાચવી રાખી છે આ લોકોએ. એટલે આજે આ બધું તાજું છે. એક એક પછી નાટ્યકારો આવ્યા, માણ ભટ્ટો આવ્યા, હે પછી રાજધારીઓ આવ્યા, આ બધા આવતા ગયા જ આ સંસ્કૃતિને જાળવતા ગયા અને એ હથોહથ આપણને દેતા ગયા. પછી ભલે દેશ કાલ પ્રમાણે થોડુંક પરિવર્તન થયું, પણ સંસ્કૃતિ જળવાઈ ગઈ. આજે અત્યારે આપણને ગમે એવું થયું, પેલા આપણને ગમે એવું નહોતું. હે પેલા કથામાં ક્યાં સોફા સેટ હતા, તો હવે નથી થયા. તો આ આપણને ગમે એવું માંડ્યું થવા એટલે આપણને એને સ્વીકૃત થયા. પણ છે તો ખરી ને, વાસ્તવમાં તો ઈ જ છે ને. બસ આપણે ઈ દેવું છે. તમે ગમે એમ બેહો એ કઈ ઉપાધિ જ નથી, પણ વાસ્તવમાં તમે કથામૃતનું પાન કરો ઈ મહત્વનું છે. આડા બેસો ઊભા બેસો એનો વાંધો નહીં, કથામાં આવ્યા પછી તમે વાતો કરશો નહીં. આડા બેહો ઊભા બેહો કાંઈ વાંધો નહીં, કદાચ અહીં હા સાંભળતા સાંભળતા હુઈ જાવ તોય વાંધો નહીં, પણ કથામાં આવ્યા પછી વાતો નહીં કરવાની, ચર્ચા નહીં. તમે અહીં નથી કરતા હો, તમને મને બહુ ગૌરવ થાય, બહુ ગૌરવ થાય તમારા ઉપર, બહુ ભાવ થાય છે ખરેખર. એમાં આ રાયપુરના જે લોકો આવ્યા છે ને એ જે કથા સાંભળે છે ને એ ભાવ જોઈને મને બહુ આનંદ થાય છે, કારણ કે એની તો માટે પહેલું છે. તમે તો બધાય આમાં ભણેલા છો, એના માટે આ કથા એની સાંભળતા હશે, પણ અહીંયા આપણી કથામાં પ્રથમવાર છે એટલે કહું છું. તમે ઘણી કથાઓ સાંભળી હશે, પણ ભાવથી તમે સાંભળો છો એનો આનંદ છે, બહુ આનંદ છે. અમારે વિજયભાઈ આ કથાના પાયાના પહેલી મહેનત વિજયભાઈએ કરી. હો, આજથી એક વર્ષ પહેલા આ કથા થવાની હતી, એક વર્ષ પહેલા. તો ત્યારે વિજયભાઈને ફોન કર્યો હતો અને વિજયભાઈ અહીં બધે તપાસ કરી ગયા હતા અને આવ્યા હતા, અને પણ સંજોગો વસાત એ કથા ન થઈ શકી. પછી પાછું અમારે આવવાનું થયું અને અમે વિજયભાઈના ઘેરે રોકાયા બે દિવસ. અમને સાચવા ખૂબ સારી રીતે, અને અમે અહીંયા ચંપારણી આવ્યા, વાહનની વ્યવસ્થા એણે બધી કરી દીધી. ખરેખર એક વખત વિજયભાઈ માટે જોરદાર તાળીઓ. આ આ બધા એક એકના પાયાના પથ્થરો છે આ બધા. હે, મારે એક એકના નામ લઈએ. શીશી આપણે ભાઈ મુખ્ય યજમાન શિરીષભાઈ, આપણે દિલીપભાઈને હું કેમ ભૂલી જાઉં? આ બધા એક એકના નામ મને નથી આવડતા, પણ તમારા બધા રાયપુર ગ્રુપને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. હા, આ ખરેખર આ આ પાયાના પથ્થરો છે કે જેના દ્વારા આપણે તો સીધા આવીને બેસી ગયા છીએ, તો આ બધું દ્વારા પ્રાપ્ત થયું છે. એક એક મહેનત કરી છે. તો કહેવાનો મારો અર્થ એ છે કે દૈહિક વિચારો જે હોય છે ને એ અમુક સમયે મહદ અંશે તમને ક્યાંક ને ક્યાંક કામ કરતા હોય છે. દૈહિક વિચારો હોવા જોઈએ, તમને ક્યાંક ને ક્યાંક તમારો સપોર્ટ કરી દે છે, તમારું કામ કરી દે છે. તમે ક્યાંક ઓફિસમાં ગયા હોય ને કામ ન થતું હોય ને ચાર પાંચ ધક્કા ખાધા હોય ધારો કે, અને પછી પાંચમે ધક્કે જાઓ અને કોક તમારો જાણીતો મળી જાય અને એ કહે અરે આપણા સાહેબની ઓળખાણ છે, હમણાં તમારે થઈ જાય. ત્યાં જઈને સાહેબને ખાલી ભલામણ કરી દે ને આપણું કામ થઈ જાય. આ વિચાર કરો તમે, ખાલી આટલી વસ્તુથી આપણું કામ પતી ગયું. આનો અર્થ કે દૈહિક વિચારો ખાલી તમારા શબ્દો દ્વારા કામ પતે, તમારા હસ્ત દ્વારા કામ થાય અને તમારા વિચારો દ્વારા કામ થાય છે. બસ, ન થાય એવું હોય જ નહીં, બની જ શકે છે. બધાને અમૃતનું પાન કરાયું. એમ આપણે જે કરી રહ્યા છીએ ને એ જ આ અમૃત છે, બીજું કોઈ છે જ નહીં. વળી ગોતવા જાવ નિકાલથી. હે હે હા છે, તમે અત્યારે કરી રહ્યા છો એ જ છે. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મસાપહમ. આ તમે જે શ્રવણ કરો છો એ અમૃત દેવતાઓને આપવા લાગ્યા, બધા જ દેવતાઓને પાન કરાવવા લાગ્યા અને એમાં એક રાહુ બેસી ગયો તો ભગવાને રાહુને પાન કરાવી દીધું, અમર થઈ ગયો. આજની તારીખે હજી પણ રાહુ બધા નડે છે, અમર થઈ ગયો. ભગવાનને ખબર પડી, ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. સુદર્શન ચક્ર દ્વારા મસ્તક તો કાપ્યું હતું પણ મૃત્યુ થયું નહીં.
દૈત્યોને ખબર પડી કે આપણા હાથમાં અમૃત આવ્યું નહીં, એટલે દૈત્યો અને દેવતાઓ વચ્ચે ભયંકર સંગ્રામ થયો. દેવાસુર સંગ્રામ, બહુ સંગ્રામ થયો, યુદ્ધ થવા લાગ્યું, અંદરો અંદર સર્વનાશ થઈ ગયો. દેવતાઓ અમૃત પીધેલા હતા એટલે દૈત્યોને હરાવી દીધા, દૈત્યો બધાનો નાશ થયો. શુક્રાચાર્ય આવ્યા અને શુક્રાચાર્યએ સજીવની વિદ્યાથી પાછા દૈત્યોને સજીવન કરી દીધું. એટલે દૈત્યો અને દેવતાઓ ક્યારેય મૃત્યુ પામતા નથી. શુક્રાચાર્યએ બલિરાજા પાસે યજ્ઞ કરાવ્યો અને એ યજ્ઞમાં આયુધ નીકળ્યા, એ આયુધ લઈ અને યુદ્ધ કરવા ગયા અને એ સમયે બધા જ દેવતાઓને હરાવી બલિરાજાએ સ્વર્ગનું રાજ્ય છીનવી લીધું. ઇન્દ્ર પરાસ્ત થયા એટલે ઇન્દ્ર અદિતિ માતા પાસે આવ્યા અને અદિતિ માતાને કહ્યું કે માં, મારા સ્વર્ગનું રાજ્ય ગયું છે. એટલે અદિતિએ કશ્યપ મુનિને વાત કરી અને કશ્યપ મુનિએ અદિતિને પયોવ્રત નામનું વ્રત સમજાવ્યું અને કહ્યું કે તમે આ પયોવ્રત કરો, તમારે ત્યાં એવું સંતાન જન્મ ધારણ કરશે કે જે તમારા પુત્રને સ્વર્ગનું રાજ્ય અપાવશે. એટલે અદિતિએ પયોવ્રત નામનું વ્રત કર્યું. બાર દિવસનું આ વ્રત, ફાગણ સુદ એકમથી ફાગણ સુદ બારસ સુધી આ વ્રત કરી શકાય. સંતાનની કામના માટે આ વ્રત કર્યું. બાર દિવસ સુધી દૂધ ઉપર રહી અને આ વ્રત થયું. વ્રતના નિયમ સમજાવ્યા. વ્રત હંમેશા નિયમ મુજબ થાય એના માટે કાળજી રાખવી. એ પ્રમાણે વ્રત થયું. સુખદેવજી કહે છે મહારાજ, ત્યારબાદ પ્રભુનો અંશ અદિતિના ઉદરમાં અવતર્યો. તેજ વધવા લાગ્યું, પૂર્ણ પ્રકાશ થવા લાગ્યો, કશ્યપ મુનિની ભક્તિ વધવા લાગી છે. બહુ આનંદ થવા લાગ્યો. બધા ઋષિઓ એની ઘરે આવવા લાગ્યા, સંતો એની ઘરે આવવા લાગ્યા, બ્રાહ્મણો એની ઘરે આવવા લાગ્યા. હે, તમારી ઘરે વગર બોલાવ્યા ગુરુ, વગર બોલાવ્યા સંતો કે વગર બોલાવ્યા બ્રાહ્મણો તમારી ઘરે આવે ને એટલે સમજજો કે તમારા ચડતા દિવસની નિશાની છે. હે, આ બધા જ વગર બોલાવ્યા તમારી ઘરે પધારે એટલે હવે સમજવાનું કે આપણો ચડતો દિવસ છે. કારણ કે આ બધાને કશ્યપ મુનિ બોલાવા નહોતા ગયા, છતાંય આવવા લાગ્યા. કેમ? તો કે બ્રહ્મ એની ઘેરે પધારવાના છે. જેની ઘેરે બ્રહ્મ બેટો બનીને આવે એ સુખ કેટલું હશે વિચાર કરજો. પ્રભુને અવતાર તો અત્યારે બી લેવો છે, પણ સામે દશરથ, કૌશલ્યા, દેવકી, વસુદેવ ક્યાં? હે, પ્રભુ ત્યારે બી આવે છે કે જ્યારે પાત્રતા જોવે છે. પાત્ર વગર ભગવાન ક્યારેય પીરસતા નથી.
સામેનું પાત્ર દેખાય ત્યાં પ્રભુ બધું જ અર્પણ કરવા તૈયાર થઈ જાય. એટલે હંમેશા પાત્ર બનવાની કોશિશ કરો. પાત્રતા કેળવી લેવી, અને પાત્રતા જેવી કેળવી લેશો એટલે તરત બધું પીરસાઈ જશે. જ્યાં સુધી પાત્રતા નહીં હોય ત્યાં સુધી પીરસવું બહુ અઘરું છે. તો પાત્રતા બને. અને એવી બંનેમાં ધૂન લાગવા લાગી, ભાવ થવા લાગ્યો, પ્રભુના સ્મરણમાં લીન થવા લાગ્યા કશ્યપ અને અદિતિ.